આપઘાત કરી લેતા શોક લાગણી છવાઈ સડત્રીસ વર્ષીય કરશનભાઈ વાવનોટીયાએ માનસિક તણાવના કારણે આપઘાત કર્યું હોવાનું સામે આવ્યું પરિવારના જણાવ્યા અનુસાર કમોસમી વરસાદથી પાકનું ભારે નુકસાન થયું હતું ત્યારે બેંકના લોનના હપ્તાઓ વધતા આર્થિક સંકટ ઊભું થયું હતું આર્થિક તંગી અને નિરાશામાં આવી ખેડૂતે અંતિમ પગલું ભર્યું હોવાનું પરિવારે દાવો કર્યો સમગ્ર ઘટનાના કારણે ગામમાં દુઃખનો માહોલ સર્જાયો સરકાર યોગ્ય વળતર અને સહાય આપે તેવી પરિવારજનોએ માંગ કરી હું મારું નામ આનંદ વાવણોટિયા હું દેવભૂમિ દ્વારકાના ભાણવર તાલુકાના જામપર ગામથી વાત કરું છું હું એક ખેડૂત પુત્ર છું અને આ જે છવ્વીસ તારીખના રોજ કમોસમી વરસાદ થયો એના લીધે મારા કાકા કરસનભાઈ કેશુરભાઈ વાવણોટિયાએ આત્મહત્યાનું પગલું ભરેલું છે તેમણે થોડા સમય પહેલાં ગોલ્ડ લોન લીધેલી હતી પરંતુ હવે આ જે જીવાદોરી સમાન જે માંડવીનો પાક જે એમનો નિષ્ફળ ગયો છે એના લીધે એ ચૂકવી શક્યા નહીં બીજો કોઈ આવકનો કોઈ જરિયો હતો નહીં અને એના લીધે આ પગલું મારા કાકાએ ઉઠાવેલું છે